સુરતમાં છેલ્લા ઘણા સમયથી વધતા જતા કૂતરાઓના ત્રાસથી લોકો હવે કંટાળ્યા હોય તેમ લાગી રહ્યું છે અને કૂતરાઓના ત્રાસથી મુક્તિ માટે તંત્રનું ધ્યાન દોરવા માટે પાલનપુર વિસ્તારમાં સ્વતંત્ર પર્વએ જ લોકોએ ધરણા કર્યા હતા.
પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલા ભક્તિધર્મ ટાઉનશીપ સોસાયટીના રહીશોએ સ્વતંત્રતા દિવસ નિમિત્તે પોતાની સોસાયટીમાં સદભાવના ઉપવાસનું આયોજન કર્યું હતું. સોસાયટી અને આસપાસના વિસ્તારમાં શ્વાન એટલે કે કૂતરાના ત્રાસને લઈને ઉપવાસ કરવા પડ્યા છે. પાલિકા દ્વારા ફરિયાદ કરવા છતાં કોઈ પગલાં લેવાતા હોય, સ્થાનિકો દ્વારા જ્યારે શ્વાન હટાવવાનો પ્રયાસ કરાય તે જીવદયા પ્રેમીઓ ખોટા કેસ કરતા હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. ધરણા પર બેસેલાએ જણાવ્યું હતું કે ભક્તિ ધર્મ સોસાયટીમાં હું રહું છું, બહુ ત્રાસ શ્વાનોનો એટલે કે કૂતરાનો છે. અમે આ શ્વાનોને ભગાવવા ખૂબ જ પ્રયાસ કર્યો છે, પરંતુ અમારી સોસાયટીના જીવદયા કેટલાક પ્રેમીઓ અમારા પર આક્ષેપ કરીને પોલીસમાં ફરિયાદ કરી છે, જે દુઃખની વાત છે. અમે શ્વાનના ત્રાસથી તેને દૂર કરવા પ્રયાસ કરીએ છીએ, જેથી અમારા પર થતો ત્રાસ યોગ્ય નથી. એ માટે અમે સદભાવના ઉપવાસ પર બેઠા છીએ. એસએમસી પગલાં લે તેના માટે અમે બેઠા છીએ.
મનીષ પારીખ.
શું સમસ્યા છે આપની સોસાયટીની?
તો ભક્તિધર્મ સોસાયટીમાં આવારા કૂતરાઓની વધતી સંખ્યા અમારા માટે બહુ સમસ્યાજનક છે.
તમે એસએમસીમાં ગયા હતા તો શું કીધું તમને?
એસએમસીમાં મેં લગભગ નહીં તો કમસે કમ 5 વાર ફરિયાદ કરી છે. ઉપરા અધિકારી છે કે આપણે એસએમસી સુરત મ્યુનિસિપલ કમિશનર સુધી મારી ફરિયાદ મોકલી આપી છે, બટ છતાંય કોઈ નિર્ણય નહીં આવ્યો, એ જવાબ કશું નહીં મળ્યો એમ.
આજે સ્વતંત્ર દિવસ છે, તમે ઉપવાસ પર બેઠા છો, શું કહેશો?
બસ અમે તો એક ગાંધીગીરીનો રસ્તો અપનાવીએ છીએ કે ઘણી વખત એવું થાય છે કે જીવ દવા પ્રેમીઓ છે એ ખોટો આક્ષેપ મૂકીને અમુક ટાઈમે શિકાયતો કરતા હોય, એના માટે અમે આ એક સદભાવના ઉપવાસ રાખ્યો કે અમારી સમસ્યાનો નિકાલ જોઈએ. અમને કૂતરાઓથી એ સચ કોઈ પ્રોબ્લેમ નથી, પર જે નિરંતર વધતી સંખ્યા છે, જે નિશ્ચિત રૂપથી જે સોસાયટીમાં રહેતા લોકો છે એના માટે થોડું સ્વાસ્થ્યજનક, સ્વાસ્થ્ય પ્રતિ એઝ વેલ એઝ એ લોકોના જે બિહેવ પ્રતિ થોડુંક અમે જાગૃત બનાવીએ છીએ પબ્લિક, અમારી જે ભક્તિધર્મ સોસાયટીના સદસ્યોને. એટલા અમારા એ 70થી 80 કૂતરાઓ છે.
કેટલા કૂતરાઓ છે અહીંયા?
એટલે
એસએમસીમાં ફરિયાદ કરી, રજૂઆત કરી, તમને શું જવાબ મળે છે?
જવાબ કશું જ નહીં મળ્યો, કઈ જવાબ નહીં મળ્યો. આજે વેટિંગમાં છે, એ લોકોની કોઈ પ્રોસેસ છે એબીસી પ્રોગ્રામ કે પેન્ડિંગ છે, બસ આવશે ત્યારે ચાલુ થશે.
આ કૂતરાઓ કેને કેને કરડ્યા છે કે આ રાત સુધી?
હા, એક અમારી પાસે છે એક સિક્યોરિટી ગાર્ડના છોકરાના કરડ્યા છે. 9 નંબર બિલ્ડિંગમાં અમારે જે ભરતભાઈ છે એના છોકરાઓના કરડ્યો છે. લાસ્ટ મંથમાં અમારા જે માળી છે એને કામ કરતો તો બેચારો પાછળથી આવીને કરડી ગયો છે.
તમે આજે ઉપવાસ ઉપર બેઠા છો એનું કારણ આ જ છે કે બીજું કંઈ બી છે?
એક જ કારણ છે, અમારું ઉદ્દેશ્ય એક જ છે, કારણ કે આ સોસાયટીમાં જે વધતી જતી સંખ્યાઓ કૂતરાઓની નિશ્ચિત રૂપથી અમારા સ્વાસ્થ્ય માટે નિશ્ચિત રૂપથી બહુ સમસ્યાજનક છે, એટલા માટે અમે ઉપવાસ પર ઉતરવો પડ્યો.
મારું નામ અશોકભાઈ કનૈયાલાલ મોહનાણી છે. હું ભક્તિધરમ સોસાયટીમાં રહું છું.
2 નંબર બિલ્ડિંગમાં રહું છું અને અમારી સોસાયટીમાં કૂતરાઓનો ઘણો બધો ત્રાસ છે. એ ત્રાસને ઓછું કરવા માટે અને કૂતરાઓને ભગાડવા માટે અમે ઘણી બધી પ્રયત્નો કરીએ છીએ. તો અમારી સોસાયટીમાં જે જીવદયાના પ્રેમીઓ પોતાને કહે છે એ અમારી ઉપર બધા ઘણા બધા ખોટા આક્ષેપો નાખી અને પોલીસોમાં ફરિયાદ કરે છે. એ માટે અમારે બહુ ખરેખર દુઃખની વાત છે. અમે કૂતરાઓ અમારી સોસાયટીમાં ન રહીએ અને અમારે ત્યાંથી જતા રહીએ એવું અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ, છતાં જીવદયા પ્રેમીઓ જે છે એ એના માટે એને સમજાણે કે એ લોકોના છોકરાઓ છે એ રીતે એ લોકો અમારી ઉપર આક્ષેપ કરીને ફરિયાદો કરે છે, એ યોગ્ય નથી. સદભાવના ના હિસાબે અમે આજે ઉપવાસ ઉપર બેઠેલા છીએ, જેથી અમારો જે પ્રશ્ન છે કે ભાઈ અમારી સોસાયટીમાંથી કૂતરાઓનો નિકાલ થાય એ માટે એસએમસીએ ખરેખર સારા પગલાં લેવા જોઈએ અને એ નથી લેવાતા, એના માટે અમે અહીંયા સોસાયટીમાં બેઠા છીએ ઉપવાસ.
सीमा पारिक है और मैं भक्ति धर्म टाउनशिप में रहती हूँ। और एक बहुत ही महत्वपूर्ण समस्या के बारे में मैं ये कहना चाहती हूँ कि ये जो कुत्तों को लेकर समस्या है, ये दिखने में और सुनने में जितनी इजी है उतनी इजी हमारी सोसाइटी के लिए नहीं है। बहुत सारी प्रॉब्लम और बहुत सारी डिफ़िकल्टी हम सोसाइटी के सभी सदस्यों को इसके लिए फेस करनी पड़ती है। और मैं चाहती हूँ कि इस समस्या का जल्द से जल्द निराकरण होना चाहिए और जो इसके लिए जूझ रहे हैं, जो इसके लिए एफर्ट कर रहे हैं, प्रयत्न कर रहे हैं, उन लोगों को सपोर्ट मिलना चाहिए और उनकी बात को समझ के उनकी समस्या की तरफ ध्यान देना चाहिए कि लोगों को काटना है, गंदगी है, कुछ भी प्रॉब्लम है, कुछ भी ऐसे गरीब लोग भी हैं जिनके पास पैसे नहीं है इस सॉल्यूशन के लिए कि अगर उन्हें कुत्ता काट जाए तो उसके पैसे भी नहीं दे सकते हैं। तो उस प्रॉब्लम का सॉल्यूशन आना चाहिए और इसकी तरफ ध्यान देना चाहिए। यहाँ लगभग 70 से 80 के आसपास कुत्ते हैं, बल्कि मैं ये कहूँगी कि इतने ज़्यादा कुत्ते होना बच्चों के लिए, बुज़ुर्गों के लिए काफ़ी भयजनक सिचुएशन में इसको मान सकती हूँ।
आज आप स्वतंत्र दिन निमित्त जो उपवास पे उतरे हैं उसके बारे में आप क्या कहेंगे?
मैं एक बहुत अच्छा इस अभियान को मानती हूँ कि एक अहिंसा के हिसाब से अपनी बात को व्यक्त करने का और अपनी बात को रजू करने का ये जो ज़रिया अपनाया गया है, इस पे लोगों को ध्यान देना चाहिए और इनको सपोर्ट करना चाहिए और इस तरीके को प्रशंसनीय मानना चाहिए।
શ્વાનની સમસ્યા સાંભળવામાં જેટલી સરળ છે એટલી ખરેખર સરળ નથી, ઘણી મોટી સમસ્યા છે. શ્વાનને લીધે ઘણા પ્રશ્નો ઉદ્ભવે છે. ગંદકી, શ્વાનનો કરડવા સહિતના પ્રશ્નો પણ ઊભા થાય છે, જેમાં આ પ્રશ્નોનું નિરાકરણ આવે તે ખાસ જરૂરી છે. અને રાત્રિ દરમિયાન તો શ્વાન એટલા ભસે છે કે તમને ઊંઘવું પણ હાલ ભારે બની જવા પામ્યું છે. 70થી 80 શ્વાન હોવાથી બાળકો અને વૃદ્ધોમાં ભય સતત રહેતો હોય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.